શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ કૃષ્ણ વંદે જગતગુરુમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ભાદરવા સુદ પૂનમથી વદ અમાસ સુધી ચાલતો પિતૃમાસમાં જે શ્રાદ્ધ કર્મનું શું મહત્ત્વ છે, શ્રાદ્ધ કર્મના ફળ, પ્રકાર અને ભાદરવા માસમાં જ શ્રાદ્ધ પર કેમ ઉજવવામાં આવે છે તથા શ્રાદ્ધ કર્મ વિધિ, ગયા શ્રાદ્ધની ધર્મકથા આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. પૂર્વજોનું આપણા પરનું ઋણ ઉતરે અને તે મોક્ષ ગતિને પામે એવી શ્રદ્ધા સાથે જે પર્વ ઉજવાય છે તે શ્રાદ્ધ પર્વ છે. આપણા પિતૃઓની શાંતિ તથા મોક્ષ માટેનું શ્રાદ્ધ કર્મ ગરુડ પુરાણમાં વર્ણવાયું છે. સમયાનુસાર શ્રાદ્ધ કરવાથી કુળમાં કોઈ દુઃખી રહેતું નથી. પિતૃઓની પૂજા કરવાથી મનુષ્ય આયુ, પુત્ર, યશ, સ્વર્ગ, કીર્તિ, પુષ્ટિ, બલ, શ્રી, પશુ સુખ તથા ધન ધાન્યને પ્રાપ્ત કરે છે. દેવકાર્ય કરતાં પિતૃકાર્ય, શ્રાદ્ધ કાર્ય મહત્ત્વનું છે. દેવતાઓના પહેલાં પિતૃઓને પ્રસન્ન કરવા અધિક કલ્યાણકારી છે. શાસ્ત્રોમાં વર્ણવ્યા પ્રમાણે પિતૃઓ ભાદરવા સુદ પૂનમથી વદ અમાસ સુધી પૃથ્વીલોકમાં ભ્રમણ કરવા આવે છે. આ પિતૃઓ જીવાત્મા સ્વરૂપે, કાગડો, ગાય, શ્વાન વગેરે સ્વરૂપે, પ્રેત યોનિમાં અથવા સૂક્ષ્મ આત્મા સ્વરૂપે વિચરણ કરે છે. જેમાં ત્રણ પેઢીના પિતા, પિતામહ અને પ્રપિતામહ તથા માતા, માતામહ, પ્રમાતામહ હોવાનું મનાય છે. આ દિવસોમાં યમરાજ પણ તેમના બંધનમાંથી પિતૃઓને મુક્તિ આપે છે. સૂર્યનારાયણ પણ તેમના અર્યમા કિરણો પર આ પિતૃઓને સવારી કરાવી પૃથ્વીલોકમાં તેમના સંતાનોના દર્શન કરવા તથા આશીર્વાદ આપવા કૃપા કરે છે. આ દિવસો દરમિયાન પિતૃઓના શૌર્ય, પરાક્રમ, બળ તથા ઐશ્વર્યને આગળ ધપાવવાના સંકલ્પની શ્રદ્ધા સાથે મનુષ્યો શ્રાદ્ધ પર્વ ઉજવે છે. આ પર્વમાં પિતૃઓનો મોક્ષ ઈચ્છવામાં આવે છે તથા હે પિતૃઓ, અમને મૃત્યુથી અમૃત તરફ લઈ જવાની પ્રેરણા આપો એવી શુભ પ્રાર્થના પણ કરવામાં આવે છે. સરસ્વતી નદી કિનારે સિદ્ધપુરમાં માતૃશ્રાદ્ધ, નર્મદા કિનારે ચાણોદ, કરનાળી સર્વ પિતૃશ્રાદ્ધ, ગયા અને કાશીમાં પિતૃશ્રાદ્ધ તથા ગામની નજીકની નદીના કિનારે મંદિરોમાં તથા સ્વગૃહે શ્રાદ્ધ પર્વ ઉજવી શકાય છે. સોરઠમાં પ્રભાસ પાટણ નજીક પ્રાચી તીર્થ શ્રાદ્ધ તીર્થ તરીકે ઓળખાય છે.
શ્રાદ્ધ પર્વનો મહિમા શાહજહાંએ તેના પુત્ર ઔરંગઝેબને પણ સંભળાવ્યો છે. આ ઘટનાક્રમમાં ઔરંગઝેબ તેના પુત્ર શાહજહાંને કેદ કરે છે ત્યારે પિતા પર જે પુત્ર દ્વારા જે યાતનાઓ આપવામાં આવે છે તેનાથી ત્રસ્ત થઈ શાહજહાંએ ઔરંગઝેબને ચિઠ્ઠી લખી હતી કે ધન્ય હૈ વો હિન્દુ જો અપને મૃતક માતા પિતા કો ભી ખીર તથા હલવા પૂરી દૂધપાક સે તૃપ્ત કરતે હૈ ઔર તું જિંદે બાપ કો એક પાની કી મટકી તક નહીં દે સકતા. શ્રાદ્ધ કર્મના ગીતાના સાતમા અધ્યાયનું ખૂબ જ મહત્ત્વ છે. શ્રાદ્ધની ફળ, પ્રકાર અને ભાદરવા માસમાં કેમ શ્રાદ્ધ કરવામાં આવે છે? જેના ઘરમાં શ્રાદ્ધ થતું નથી તેના કુળમાં પુત્ર વીર ઉત્પન્ન થતા નથી, કોઈ નિરોગું રહેતું નથી, વંશજો દીર્ઘાયુ થતા નથી, તેમના જીવનમાં કોઈને કોઈ દુઃખો આવ્યા કરે છે. મહર્ષિ સુમંતે પણ કહ્યું છે કે શ્રાદ્ધ પર્વની ઉજવણી જેવો કલ્યાણકારી માર્ગ ગૃહસ્થી માટે બીજો કયો હોઈ શકે? ન તત્ર વીરા જાયતે નારોગ્યમ ન શતાયુ ન ચ શ્રેયોધિગચ્છતિ યત્ર શ્રાદ્ધ વિવર્જયતિ. મત્સ્યપુરાણમાં શ્રાદ્ધના પણ ત્રણ પ્રકાર કહ્યા છે, જ્યારે યમ સ્મૃતિમાં તેના પાંચ પ્રકાર વર્ણવ્યા છે. આપણને પિતૃઓની મૃત્યુતિથિનું સ્મરણ ન હોય તો પિતાનું શ્રાદ્ધ આઠમા દિવસે તથા માતાનું શ્રાદ્ધ નોમના દિવસે થાય છે, જ્યારે અમાવસ્યાનું શ્રાદ્ધ સર્વ પિતૃ શ્રાદ્ધ તરીકે ઓળખાય છે. ભગવાને પણ કહ્યું છે કે યાન્તિ દેવવ્રતા દેવાન્તિ પિતૃનયંતિ પિતૃવ્રતાઃ ભૂતાનિ યાન્તિ ભૂતેજ્ય યાન્તિ મદ્યાજિનોપી મામ. દેવતાઓનું પૂજન કરનારાઓને દેવત્વ પ્રાપ્ત થાય છે, પિતૃઓનું પૂજન કરનારાઓને પિતૃઓનો વારસો મળે છે, જ્યારે ભૂતોનું પૂજન કરનાર ભૂતને પામે છે અને ઈશ્વરનું ભજન કરનાર ઈશ્વરને પામે છે. ઓમ માતૃદેવો ભવ, ઓમ પિતૃદેવો ભવ. શાસ્ત્રોના વર્ણન પ્રમાણે શ્રાદ્ધ કર્મ નદી કિનારે અથવા તીર્થસ્થાનમાં કરવાનું હોય છે. જો આ શક્ય ન હોય તો ઘરમાં અથવા મંદિરમાં પણ આ કર્મવિધિ કરી શકાય. સામાન્ય રીતે સગવડ હોય તથા સમયની અનુકૂળતા હોય તો માતૃશ્રાદ્ધ ગુજરાતના પાવન તીર્થ સિદ્ધપુરમાં તથા પિતૃશ્રાદ્ધ ગયામાં કરવું શ્રેષ્ઠ છે. શ્રાદ્ધમાં દૂધપાક, ખીરના ભોજનનું મહત્ત્વ છે. ચણાના લોટમાંથી બનાવેલા વ્યંજનનો નિષેધ છે. કુટુંબમાં સર્વેએ સાથે મળી પિતૃઓનું આહ્વાન કરી તેમની સમક્ષ પૂજા કરી આશીર્વાદ મેળવવાનો મહિમા છે. સાત્વિક બ્રાહ્મણ તથા સાધુ સંતને આમંત્રણ આપવું જોઈએ. કાગડાઓમાં પિતૃઓ હોઈ શકે તેથી કાગોવાસ ઉચ્ચારણથી પિતૃઓને દૂધપાક, પૂરી જમાડવાનો મહિમા છે.
ગાય માતા આપણી વૈતરણી પાર કરે તથા શ્વાન સ્વર્ગ સુધી પણ આપણી સાથે રહી રક્ષણ કરે છે એવું શાસ્ત્રોમાં કહ્યું છે. તેથી શ્રાદ્ધના દિવસે ગાય કૂતરાને જમાડવા, પિતૃઓની મૃત્યુતિથિ પ્રમાણે તે દિવસે શ્રાદ્ધ કરવું. તેમ છતાં પિતાનું શ્રાદ્ધ આઠમા દિવસે તથા માતાનું શ્રાદ્ધ નોમના દિવસે થાય છે અને છેલ્લે અમાવસ્યાનું સર્વપિતૃ શ્રાદ્ધ પણ કરી શકાય છે. ગયા શ્રાદ્ધની ધર્મકથા વિશે આપણે જાણીએ. શ્રદ્ધાપુર નગરી હતી. તેમાં સ્વબળે એકબીજાના સહયોગથી ધંધા રોજગારમાં સફળ થયેલ દંપતી સુખેથી રહેતું. શેઠ શ્રી બુદ્ધિધન અને શેઠાણી ચંપાબા હંમેશા કામધંધામાં મશગુલ કંઈક નવું જ વિચાર્યું હશે. એકાદ વર્ષના પુત્રનું અકાળે મૃત્યુ થયું. સમય જતાં ફરી પારણું બંધાયું. સુંદર કન્યા અવતરી, પણ આ કન્યા પણ શહેરમાં ફેલાયેલ પ્લેગના સકંજામાં આવી ગઈ. તેનું પણ અવસાન થયું. શેઠ શેઠાણીના દુઃખનો પાર ન રહ્યો. આ દંપતી હંમેશા ધન એકઠું કરવા તથા ભોગ વિલાસમાં રહેતું. તેમણે કદી ધર્મ કાર્ય તથા પિતૃઓની કૃપા વિશે વિચાર્યું જ ન હતું. છેવટે તેમણે કર્મકાંડી બ્રાહ્મણો તથા જ્યોતિષશાસ્ત્રીઓને તેમની કુંડળી બતાવી. વારંવાર સંતાનોના નિધનનું કારણ જાણ્યું તો તેમના ભાગ્યમાં સંતાન સુખ હતું જ નહીં. તેઓ ખૂબ જ નિરાશ થયા. ભાદરવા સુદ પૂનમનો દિવસ હતો. શેઠની પાડોશમાં શ્રાદ્ધ કાર્ય થતું હતું. કર્મકાંડી બ્રાહ્મણોએ મંત્રોથી શ્રાદ્ધમાં પિતૃઓનું આહ્વાન કર્યું તથા નાંદી શ્રદ્ધાની વિધિ પૂર્ણ કરી. શેઠ બુદ્ધિધને જાણ્યું કે શ્રાદ્ધ કરવાથી સંતાન સુખ મળે છે તથા સર્વ પ્રકારના સુખો પ્રાપ્ત થાય, પણ તેમને તેમાં શ્રદ્ધા જ ન હતી. તેમના મનમાં હંમેશા સંદેહ જ રહેતો કે વળી પિતૃઓ કદી ઘર આંગણે પધારી તૃપ્ત થતા હશે? કાગડો, કૂતરો તથા ગાયમાં પિતૃઓનો વાસ હોય ખરો? આવા અનેક તર્ક વિતર્કથી શેઠને શ્રાદ્ધમાં શ્રદ્ધા ન હતી, પણ શેઠાણીને હતી. તેમણે એક કર્મકાંડી બ્રાહ્મણને દુઃખ નિવારણ માટે પૂછ્યું તો તેમણે કહ્યું કે જો તમારે વંશની રક્ષા માટે જો કરવું જ હોય તો તમે પિંડદાન કરો. બ્રાહ્મણ દંપતીને તીર્થ સ્નાન તથા પિતૃઓના પિંડદાનની સલાહ આપી. તેથી શેઠ શેઠાણી શ્રાદ્ધ કર્મ માટે નીકળ્યા. પ્રથમ તેણે પ્રયાગમાં ત્રિવેણી સ્નાન કર્યું તથા કાશીમાં ગંગા સ્નાન કર્યું. ત્યારબાદ ગયાજી તીર્થસ્થાનમાં આવી પિતૃઓની પૂજા કરી, પિંડદાન કર્યું અને શ્રાદ્ધ કર્મ કર્યું. કર્મકાંડી પંડિતજીના કહ્યા પ્રમાણે ગયા તીર્થમાં શ્રાદ્ધ વિધિ સંપન્ન કરી. 2 વર્ષનો સમય પસાર થતાં તેમને પુત્રનો જન્મ થયો અને બીજા 2 વર્ષ પછી બીજા પુત્રનો જન્મ થયો.
ગયા શ્રાદ્ધ તેમને ફળ્યું. કહેવાય છે કે જે ઘરમાં કન્યા લક્ષ્મી ન હોય અને કન્યાદાન ન થાય તે અશુભ ગણાય. તેથી બુદ્ધિધન તથા ચંપાબાઈએ બે પુત્રો સહિત બ્રાહ્મણના વિધાન પ્રમાણે સિદ્ધપુર માતૃતીર્થમાં આવી માતૃપક્ષના પિતૃઓનું શ્રાદ્ધ પૂર્ણ કર્યું. સમય જતાં તેમને ત્યાં દીકરીનો જન્મ થયો. શ્રદ્ધાપુરીમાં શેઠ શેઠાણીને શ્રાદ્ધ કર્મ ફળ્યું. તેમ શ્રદ્ધાપૂર્વક શ્રાદ્ધ કરવાથી પિતૃઓના આશીર્વાદ મળે છે અને કુળમાં કોઈ દુઃખી રહેતું નથી. ન તત્ર વીરા જાયન્તે નારોગ્યમ ન શતાયુ ન ચ શોટતિ ગચ્છતિ યત્ર શ્રાદ્ધમ વિવજયતિ. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.